Myself Riddhi Barot from Naroda Amrutalay centre. આજે આપની સામે વિષ્ણુબેન આવ્યા છે. ક્યાંથી આવ્યા છે અને એમને શું તકલીફ હતી, શું રિઝલ્ટ મળ્યું છે, આપણે વિષ્ણુબેનના શબ્દમાં સાંભળીશું. જય દ્વારકાધીશ બેન, ક્યાંથી આવો છો તમે?
જય દ્વારકાધીશ. સાપત્યામાંથી, નરોડા.
બરાબર. તમને શું તકલીફ હતી?
મને અસ્થમાની તકલીફ હતી.
અસ્થમાની તકલીફ હતી.
હમ
અસ્થમાની તકલીફ બેન તમને કેટલા સમયથી હતી?
લગભગ વીસ પંદર વર્ષથી.
લગભગ પંદર વર્ષ.
પંદર વર્ષથી તમને અસ્થમાની તકલીફ હતી, બરાબર.
હા,
એની ટ્રીટમેન્ટ બેન મેડિકલમાં તમે કરાવેલી?
બહુ જ કરાયેલું.
બહુ જ કરાઈ. અમુક ટાઈમ તો એડમિટ થવું પડે. બસ, હા, પછી નાસ લેવો પડે ઘેર.
એડમિટ થવું પડતું હતું.
બબ્બે ટાઈમ લે અને પંપ તો મારે કાયમ ડેલી લેવો પડે.
પંપ લેવો પડે બધું.
પંપ પણ લેવો પડતો ડેલી?
હમ પછી ગોળી લેવી પડતી હતી.
બરાબર.
ના લઉં ને તો મને તકલીફ થઈ જાય તરત જ.
શું તકલીફ પડતી બેન આપને?
એટલે મને શ્વાસ આમ ગભરામણ જેવું થાય ને એવું બધું થઈ જતું હતું ઘણી વખત.
બરાબર. અને હવે તમને કેવું છે બેન એ દવા એ તકલીફમાં?
બહુ સારું છે અત્યારે.
દવાઓ બધી બંધ થઈ ગઈ.
એ સારું છે.
દવા બધી બંધ થઈ ગઈ?
એ બધી દવા બંધ જ, બિલકુલ લેવાની જ નહીં.
અને પંપ?
પંપે નહીં.
પંપય નહીં કે ગોળી એ નહીં.
પંપ પણ નહીં.
કોઈ દાડ બહુ શરદી થાય કે.
સાથે તમારા હસબન્ડ આવ્યા છે, આપણે એમના એમની સાથે વાત કરીએ.
હા સર. હા, વાત.
જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
વિષ્ણુબેનને શું શું તકલીફો પડતી હતી?
પહેલાં અસ્થમા તો પણ એને એને ડેલી દવા, પંપ લેવો જ પડતો. અત્યારે બિલકુલ બધું બંધ છે. હા, કોઈ એવું ઋતુ ચેન્જ થાય ને થોડું તકલીફ થાય તો, બાકી કોઈ તકલીફ અત્યારે નહીં.
ગોળી એ નહીં કંઈ. ચેન્જ થાય ને તારે.
ચાલવામાં, કામ કરવામાં, કશામાં કોઈ તકલીફ નહીં.
થાકય નહીં, કંઈ જ નહીં, બધું
બધું કરી શકે અને એમનું વજન પણ ઘટ્યું.
બધું કામ કરી અને વજન પણ પંદર કિલો જેવું ઘટી ગયું.
ઘટ વજન તો બહુ જ ઘટ્યું. પંદર.
પંદર કિલો આસપાસ વજન પણ ઘટ્યું છે.
હા, ઘટ્યું છે.
સરસ સરસ બેન, તમને ખૂબ સરસ રિઝલ્ટ છે વિષ્ણુબેન.
હા
અત્યારે તમારા ફેસ પર સ્માઇલ દેખાઈ રહી છે.
હા,
તમને ઘણું સરસ રિઝલ્ટ છે.
ઘણું સારું છે અત્યારે.
આજે તમે તમારા બેન માટે દવા લેવા આવ્યા છો.
બેનને પણ લઈને, હા, લઈને આવીશ.
આ બેન, તમને શું તકલીફ છે?
મને આ હાથ પગ બેહું તો ઊભું નહીં થવાતું.
બરાબર. તમારા બેનમાં તમને ફરક દેખાયો એટલે તમે પણ લેવા આવ્યા
હા, એટલે હું આવી.
એટલે જ આયા છે.
છો.
હમ બેનને બોલાવી
સારું. જો બેન, તમારા બેનને જેવું રિઝલ્ટ મળ્યું એવું જ રિઝલ્ટ તમને મળે એવી અમારી અમૃતાલયની દવાઓના પ્રયાસો બેન ચાલુ રહેશે.
એવું તમને મળશે.
એ વત્તા અહીંથી જે કહેવામાં આવ્યું એ તમે બધું ફોલો કરજો, જે
પણ
કરશું
રીતે તમારા બેને બધું ફોલો કર્યું છે.
કર્યું.
કર્યું છે.
વિષ્ણુબેન, તમને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે, તમને ખૂબ ખૂબ અભિનંદન. વિષ્ણુબેન, તમે આ દવા વિશે લોકોને શું માહિતી આપશો?
બસ આ સારી જ માહિતી આપીએ છીએ કે તમે અહીંયા આવો, દવા લઈ જાઓ, તમને ઘણો આરામ પડશે.
અમે તો એ કહીએ જ છીએ કે અહીંયા આવવું જ જોઈએ.
બિલકુલ બિલકુલ, આપને ખૂબ સરસ રિઝલ્ટ છે બેન, ખૂબ ખૂબ અભિનંદન.
તો મારા બેનને તો હું કેટલા દિવસથી કે કે કરતી,
હા, એમને જ બોલાવી હું.
સરસ સરસ.
મેં કીધું તમે આવો, કે મને બહુ જ, કે મને બહુ તકલીફ છે. મેં કીધું તમે અહીંયા આવો કીધું.
બરાબર, સરસ સરસ.
દર મહિને ત્રણ હજારની દવા ખાય છે.
ત્રણ ચાર હજારની દવા ખાધા દર
ત્રણ હજારની દર મહિને.
એટલી તકલીફ છે એમને.
મહિને. હા, એટલી તકલીફ
હમ.
હવે બેન, તમને પણ ઘણું સરસ રિઝલ્ટ મળે એવી અમારી દવાઓના પ્રયાસો બેન ચાલુ રહેશે.
છે એમને.
સારું.
જય દ્વારકાધીશ.
જય.
જય બાબા.